Ankit Bhai ne kayro machhar, dengu thavani sambhavana. તો ગાઈસ, અંકિતભાઈ મચ્છર કર્યો. જો આ જો બંધ મારી નાખ્યો. જો આર્યો મચ્છર એ આ અલગ જ મચ્છર નહીં કોઈ લે. હેલો ફેમિલી, જય શ્રી રામ, જય માતા. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજા મજા છો? સવાર સવારમાં પર ધંધોની ચાવી લઈ લીધી છે. તમે જો સવાર સવારમાં ગાઈસ બધો કામકાજ જ કરતો હોય ગાઈસ. સવાર સવારમાં શું હોય ગાઈસ? કામકાજ હોય. ગાઈસ, ચલો આપણે પાણીનો બોટલ લઈ લઈએ, કેમ કે આપણે જવાનું છે હોટલી. નાનો પાણીનો બાટલો બાટલો લઈ લો. હમણાં મોકલાવજો બરોબર. મોટો બાટલો તને લઈ જવાનો. અત્યારે કઈ નહીં છે બાટલો ને લઈ. મમ્મી, જય માતાજી.
જય માતાજી.
આવ કરા
અંબોરો કોરો આખો.
આમ બરોબર. જીતે, જય માતાજી.
જય માતાજી.
તો ભાઈ, હવે જઈએ છે આપણી હોટલે. યાર અંકિત ભાઈ જો ગયા વહેલા જોઈએ છે, ખોલીશ નહીં દેખા જાય. ભાઈ, આ બધું હરખું કરવું પડે, કૂતરોને એવું બેહીને એટલે કાંઈ તમે જો આવી રીતે સીટ આવી રીતે મેલે હે. ગાઈસ, કૂતરોને એવું બેસી જાય. તો પેલા લઈ લે.
બરબોન.
તો ગાઈસ, જગ મેં દીધું છે પાણીનો આપણે. ગાઈસ, ચકલું ખાવા માટે.
એટલે આ બધા જગ્યા છે ને ના.
ચાલ તો ગાઈસ, આ ચકલું ખાવા માટે લ્યો હતા. એટલે ગાઈસ, હવે ભગવાનનું નામ દઈ છે ચાલુ કરીએ. ગાઈસ, તમે જોઈ શકો છો હવા હવામાં જ ગયા પપ્પાએ મસાલો ખાવા માંડી ગયા. ટેવ ના રહ્યો. હા, ભૂલી જજો ટેવ બે મસાલા બસાવાની.
ચા આવી ગઈ ફરક દેખ.
તો ભાઈ, તમે જો અંકિતભાઈ, હા મસાલા મસાલો. તો ભાઈ, તમે અંકિતભાઈ હોટલ. અંકિતભાઈ, ચમચો ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
હા, હવે આજે ગુડ મોર્નિંગ જો ગાલી. હા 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 તાપ કેવું લાગે નહીં કોઈ?
કોણ? કોણ? કેમ લે?
ઉઠતો જ નહીં. સવારે ચાર વાગે ઉઠું છું યાર બ્લોગ અપલોડ કરવા માટે મને.
તારો ભાગ પણ ઉઠી જવાનો તારે સો વાગે આવી જવાના ફરક નહીં કર.
કોઈ વખારા વખારા પાડી પાડીને થાકતું નહીં. તું જા હે ને જતો હોય તો, નકર પછી મારા પછી ભમાવ પડશે. તને ફોન મી જ કર્યો તો માં ભાઈ, ઓને ફોન મી કર્યો તો અંકિતને ઉઠવાનો.
આ ચેલા વાગ્યા એમ કે છે મને, આ ચેલા વાગે એમ કે?
હું તો મારા ટાઈમે આવી જાઉં હું નહીં યાર.
હા એમ.
એ હા, હાડા હાથ થયા.
હા શું થયું તે?
તમે થોડા હાડા સો આવો છો, સો વાગ્યા પર રાખો.
ફોન મી કર્યો તો આને,
છ વાગે
હા, તો તમે થોડા વહેલા આવો તો વહેલા ખટકો રાખીને પાલી જવા.
ફોન ફોન મી કર્યો તો આને. અંકિત ઉઠ. અંકિત સાચું બોલ, કોને ફોન કર્યો તને ઉઠવાનો? ફોન મી કર્યો તો કે અંકિત ઉઠ. તાને ઉઠ્યો છે પાછો તને મને જ્ઞાન દે છે. વાહ ક્યાં સીન હે. તો કઈ આપણે તો ગયા હતા આપણી હોટલે અને કઈ તમે તો રવિવાર છે એટલે લાગે અંકિતને રજા રજા રવિવારની અંકિત તને હાલી અલે હવે જો પેલું લાવ્યો નાખવાનું ચકલો નાખવું.
શું લાવે તું?
હા તો નાખવું એટલે પણ એમ.
ગાભા નાખ નતા નાખતું હોય તો તો હું આ વોચિંગ નહીં થતું.
હા એટલે તું જા હે ને તને એકલો અડો ભમાઈ જાય ને કઈ ને
આયુ પાહો
તો રજા
વાહ તી બે રે પણ ગયો મને પૂછો. હાલ પછી આવા નહીં દૂધ દૂધ પતા તો આવું પડે કે સાચી વાત ને એવું ના હોય એવું કોને કીધું કે આવા ના હોય બધું આવું પડતું ધંધા બધા આવી ગયા પાછા જો બેઠા છી. તો કઈ ચકલો નાખવાના છે દોના, ચકલો નાખવાનો છે કઈ દોના દોના
લાવ્યો તો ને બા
રહી કોઈ ડાલ લાવ્યો
તમે લઈ આવો તારું
તો યાર હોય ચકલો દોણા નાખી દઈએ આપણે. દોણા હું ગોદરી એવું કોઈ કહેવાય ગાય આપણું નામ નહીં ખબર, કમેન્ટમાં કહી દેજો તમને લાગતું હોય. આટલા નાખું નહીં સાફ છે એટલે એટલે સાફ એટલે ચોખ્ખું અમુક સાફ સમજી પા થોડી સેવા કરી નાખી ચકલો દોડા નાખીએ. પણ એકાય ફોન લાગતો જો તો અમે ઘેર હોય તો આવું તમે તાન હોય ચકલો દોડા નાખો છે ફોન કરવા દો ના ના. એટલે કઈ હમણાં હું તમને બતાવું છું એટલો ચકલો આવી ખાવા. આવ આવ
આવ આવ આવ કરો.
આવો કે ઉપર લે હાથો જ આવીને કાં તો રીખાઈ જાય પણ ચકલો જબરો હોય. આ સાઈડ થોડો નાખે ગાય જો, આ સાઈડ ટાલુ છે ને કરી નાખે ટાલુ, ગુજરાતીમાં ટાલુ કહેવાય જગ્યાને ગાય જો ભાઈ. આવ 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 દોરા નાખતો હોય કે જીવરો કે એટલે નાખને નાખતો હોય કે ભમાઈ જાય આવામાં. આવ આવ જો કઈ તોકા તો ઉડા ઉડ કરી જીવરો હરિયા હુડ કરી જો તોકા એ નાખ્યા પણ ગાઈ જાય ને કૂતરો લઈ ભઈ બચા બધા કેંગાત ના નાખાય.
હા, ના
ત્યાં તું એ પેટ્રોલ બાર્યા વાળા
પેટ્રોલ બાતો લેતા ના ખબર પડે ગાડી આવો.
તું ને એનો શું મને ખબર છે, મેં તને કીધું તું કે તું ને એનો બરોબર છું.
ચલો ગાઈસ, આટલો વધે છે, નાહી દઈએ, પછી તમને મળીએ આપણે થોડીક વાર. ચા બા પીવા બાકી તમારે ભાઈ ના ગાઈસ. તમે જો સવાર સવારમાં ગાઈસ આપણે ચાની પવારી લઈ લીધી છે અને હવે તો બેસીએ, પેલું ઘરાક આવે લગભગ એ પતાવીને પછી ગાઈસ આપણે તો જઈએ આપણી જગ્યા પર બે હવા માટે. તમે જોવો ગાઈસ, આપણી જગ્યા છે એ રહી આપણી. ગાઈસ, અગરબત્તી કરી નાખી છે અને ઘરાકના ચા ને એવું આપી દીધું છે અને હવે બે ગયા આપણી જગ્યાએ. તમે જોવો ગાઈસ, આપણી જગ્યાએ તો ગાઈસ બે. તમે જો સૂર્ય દાદા હોમમાં આવે છે, તાપ તડકો લાગે જોરદાર. તો કન ગાઈસ મચ્છરિયા લોહી પી જાય, તો કન બે તો ગાઈસ મચ્છરિયા લોહી પીવે, એટલે ગાઈસ હું અહીંયા આવી ગયો. ચા બા પીએ, થોડીક વાર ફોન બંધ કરીએ. આપણે તો આવી ગયા ઘરે. તમે જોઈ શકો છો ગાઈસ, મેઠું લેબડો લાવ્યા હતા ગાઈસ હોટલેથી, હોટલે વાયો તો તે ગાઈસ આપણે લઈને આવે ગાઈસ. તમે જો આઈકન લાયા અને તમે જોવો ગાઈસ, આ સાઈડ ગાઈસ રોટલા બનતા હતા, આ સાઈડ રોટલા ચડતા હતા. તો ગાઈસ તમે જો રોટલા બનતા હતા, રોટલા ચડતા હતા. અને ગાઈસ આજ શું બને તમે બધે તો ખાવાનું કઈ આ જમવાનું બન્યું છે ગાઈસ. તમે જો ભાત ગાઈસ, મસૂરની દાળ, ચેક the sound, મસૂરની દાળ બનાવી છે ગાઈસ, મસૂરની દાળ. હાય હાય હાય, એ મસૂરની દાળ બનાવી છે. સાચું કીધું ને, મને ખબર ખબર છે મને. પીઝા. તો ગાઈસ પાપડ પાપડ આવ્યા છે ગાઈસ, અંકિતભાઈ લાવ્યા છે શેકવા માટે.
I get that. Y'all nah play.
ભાઈને કહી રહ્યો મચ્છર dengu thavani sambhavana. તો ગાઈસ અંકિતભાઈ મચ્છર કહી રહ્યો. જો આ જો બંધ મારી નાખ્યો, જો આર્યો મચ્છરે. આ અલગ જ મચ્છર નહીં કોઈ લે, આ ગહેરો થઈ ગયો, ભૂરો છે. તો ગાઈસ તમે જો આ મચ્છર કહી રહ્યો ગાઈસ અમારા અંકિતભાઈ.
એમ ને
કોણ દે કોણ બૂમ પાડી છે? તો ગાઈસ અમારા અંકિતભાઈ મચ્છર કહી રહ્યો છે, દુઃખદ ખબર.
ઇધર કાંઈ
હમ તો ગાઈસ અમારા અંકિત ચોકન ગયું બતા દે. હે હો લે બાલ જ દેખો હી. પેલા ભાઈ અંકિત જજે, પેલા ભાઈ પર જજે જજે. બરોબર, શું લે આવું તાંછા નહીં રાખતા, વિમલ રાખ્યા, વિમલ સિલ્વર મોજે દરિયા.
હું તો વિમલ આપી દઉં.
અને છૂટા હાલજો યાર, છૂટો એક રૂપિયો નહીં જો અભી આ સામાન લઈને. હું હાલ વિમલ આલુ સિલ્વર.
આ આ તો તું પૂછતો ખરો વિમલ સાહેબ, તું પૂછી તો જો એમ ના શું કે સાહેબ એમ.
તો કઈ વાંધો નહીં, તો હું તને આપી દઈશ.
લે
હાલ ને. ના, એ મારે મારે.
અભી આ સામાન આયા એટલે ગાઈસ ખુલ્લા જ નહીં. અને ગાઈસ એમાં અંકિત મચ્છર ગાઈસ તો જોડ દો, આ જોડ દો છો જબરો ગાઈસ, કાંટો કેસ થઈ ગયો. સાચી વાત છે અંકિત, એવા મચ્છરથી બચી રહો. આમાં મને નહીં કર્યો હજુ યાર એક વાર હું ચારનો બે રહ્યો, મને ઓળખતા આવી કે આ થાનદીપ ઠાકોર છે ભાઈ, ના કરે ને કે પતી ગયા આપણે. હા, મારા લોખંડનું શરીર ખરક પણ મારા લોખંડનું શરીર ખરક પણ. કઈ તમે જો મમ્મી પપ્પાને તો કઈ જાવ ગયો તો હોટલે મમ્મી હોઈ ગયો હતો ઘેર
હા, હું ગયો.
જાગતો હતો. તો કઈ પપ્પા બધો ચા ગરમ કરી છે ગાઈસ. ચલો પડે એમાં જગમાં જગમાં પડેલો
બધું ગરમ જ કરી દે ને, વાસણ ઘસી દે.
નળીમાં પડે એની ભાવ કેટલો એમાં છે જગ ભરાઈ રહે ને એક તો તો ચા પીવા તો આવી ખરા નહીં. તો ગાઈસ તમે જોઈ શકો મમ્મી પપ્પાને તો ગાઈસ આવી ગયા હતા ગાઈસ હોટલે. હમણાં અંધારી દઉં નહીં કોઈ થોડી વાર, હમણાં મોસમ બગડે થોડું અંધારી દઉં હમણાં પાહુ પાહુ હતું ને એવું થઈ ગયું ના પર વરસાદ હવે ઓછો થઈ જશે, સારું ઓછો થાય એમ નહીં એવું થાય. આપણે તો જઈએ છીએ હવે ઘરે. તમે જો ગાઈસ આપણો બાઇકની ચાવી આપણા જોડે છે અને ગાઈસ બાઇક લઈને જઈશું આપણે ઘરે. અને ગાઈસ મમ્મી કરશે ગાઈસ નવ લાખ ડબ્બો કરી નાખ્યો એનો પેલું ભાગી જતો નહીં કોઈ. તો લેડો ગાઈસ હવે જઈએ આપણે જઈએ હવે ઘરે. દૂધ ને બધું હમણાં અમે અમે લઈ આવશું બરાબર પપ્પા? દૂધ ને એવું તો હમણાં જ લાવશું. આવો ભાઈ કશું વાંધો નહીં, આવો મોટા ભેગું મોડું. તો ગાઈસ ધનનો આપણે બળી અને ગાઈસ આપણે જવાનું છે બાઇક લઈને. તો આસાન બાકી ગાઈસ દોરન સાઈડ લાઈટ ચાલુ છે. લેડો ગાઈસ સેલ બેલ મારીએ ઘેર જઈએ. તમે જોઈ શકો છો આપણે તો ઘરે આવી ગયા હતા, કઈ ટી શર્ટ બદલી નાખી. તમે જો કઈ દરરોજ પહેરી છે આપણે આપણે હજી પહેરી છે કઈ ટી શર્ટ પહેરી નાખી. બહાર નાખું ટી શર્ટ તો હું હું શર્ટ હો મચ્છર કઈ છે મેલડી નથી એટલું ધ્યાન રાખજો ને.
હું કહા તારે
હું હેડ હું તો ગાઈસ, તમે જોઈ શકો છો ભાઈ, હું બનાવે બટાકા શાક હું દો દોધ બનાવી બનાવી કરતો હશી. અરે રે, બટાકા ડુંગળી છે ગાઈસ, બટાકા જ ખવાતા ના તો હું તો મસ્તી કરું હો, બધું ખવાય. ખીચડી એ ચમચો નહીં, ચમચો ભૂઈ ના પડતો ને કે મારતો શું કહેવાય, ચમચો દરરોજ કોક પડતો એનો કે નથી જો કેવું કે હું ઉપર તો નાઈને વાત કરું. તો ગાઈસ, તમે જો આ સાઈડ તો કઈ રોટલા બનતા હતા અને ગાઈસ આ સાઈડ રોટલા ચડતા હતા અને આજે દાદીની ખીચડી બનતી હતી.
હા, છી સીમા સીમા.
અને સીમા
પેલા બોલ કે આ સીમા.
સીમા તો કઈ સીમા હે? હૈદર વાળી, પાકિસ્તાન વાળી
ના, એની સીમા નહીં, સીધી સીમા, ડાબી સીમા.
मजा आया।
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
સિસ્ટમ હે ભાઈ. તેરા મોટો શું તારે ખબર? તો આજ કમેન્ટ કરી, મોટો કોમ લાગે તમારા અમારા બે માં. આ ગાઈસ મુવે વાગો મોટા હમણાં પગ જાલી પાંચ રોય હમણાં છૂટકો નહીં પેવું થાય. તો ગાઈસ, હમણાં અંકિત ભાઈ ઊંઘ્યા હતા તે ગાઈસ સુઈ ગયા. બોલો, હું આવ્યો એટલે ઉઠ્યા.
નથી અંકલ,
તારું મોઢું તો બંધ રહેતું નહીં.
પેલાનો પગ કેવો ઉતરી ગયો નહીં?
કોનો ચમ સંકીત મજામાં?
ગમે તે પણ પાટો બંધાય.
તું આવું ને એટલે બંધ આમ જ આમ થઈ જવાય ભાઈ.
ચમ ભાઈ? હા હા,
તારું મગજ કોમ નહીં કરતું એટલે તારું
કોનું મગજ કોમ નહીં કરતું એટલે બાઘવું છે તારા તારામાં બાકી નાખી આપણે.
ફેલ હ, ફેલ હ મગજ તારો
ના ના, તમે પેલે તો ઊંઘવાના દે ફેલી.
ફેલ ભાઈ.
ના ભાઈ, પરિવારનું બે નહીં, તમને બે નહીં.
વાહ, કોણ? હા, એમ નહીં કહેતો જેટલી હું હું આઈ ડી અપ એટલે એટલે અગે દુખાયો ભાઈ. અમે હું માણસ ભાઈ તાર મોક મોકું પડશે. હા, એ બીજો એટલે બીજો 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 બીવું છું યસો.
આ બાબા ચોથી આવ્યો, ઓળખાતો થો નહીં.
દાઢું વધારે ઉઠતું તને.
આટલું દાઢું કરી દઉં.
બાવો.
બાવો કહેવાય લેવું ભાઈ. હા, શ્રાવણ મહિનો ચાલે છે, ખબર છે તારનું હોય તમને ખબર ના પડે, તમે એના હોય તો.
વાવો છે વાવો.
મસ્ત લાગે આમ તો.
કોણ કોણ મારા?
આટલી દાઢી થઈ જાય ને ખાલી.
હા વાહ, આ દાઢી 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 નહીં આવતી નહીં કોઈ અંકિત. આટલે જો અહીંયા નહીં આવતી, કહીએ ચમ નહીં આવતી દાઢી? ચમ નહીં આવતી અંકિત?
તાન ડોક્ટર ના તો મારું કશું મને ખબર નહીં આપણે.
કેમ દાઢી નહીં આવતી?
તારા આખી આવો મારા વર્ધી હજી આ તાલો પડે.
હા, એટલે એમાં છે ખબર, મોટા હોય એમને પહેલા આવે.
અરે બોલાવો.
તો ગાય તમે જો રોટલાને બની ગયું ગાય, હજુ મમ્મી પપ્પાને આવ્યા નથી. પછી મમ્મી પપ્પાને આવે ગાય, પછી આપણે બધા જમવા બેસીએ, બરોબર અંકિતભાઈ? તો ગાય તમારા મોટા ભાઈ છે એટલે જમવાનું આપવું પડે. તમે જોઈ શકો છો ગાય, પપ્પાની નોકરી મૂકીને તો ગાય આપણે આવી ગયા.
ઊંઘવાની તૈયારી કરે ગાઈસ અમારા અંકિત. અમે જાગવા માટે ચા પીવું કે ઊંઘવા માટે ચા પીવું?
જાગવા.
જાગવા એમ જાગરણ કરવાનું છે. તો ગાઈસ જાજો, મમ્મી કેટલા આગળ એટલે ચા પીવા જોજો. જોજે ટાઈમ જો. ઓવા પણ જોતા આવતી જોવું પડે યાર મોટા આમ જ કે તું. તો ગાઈસ તમે અંકિત બાઇકને જોવા જો સ્ટેરિંગ લોક કરી ના કરી. તમે જો ગાઈસ મમ્મી ચા પી દીધી. કઈ આપણે તો ના પીએ અને આપણે ઊંઘ ના આવે. હમણાં ખાધી પછી ચા ને બા બધું મજા ના આવે ના. તો કઈ તમે જો ખાટલા બાટલા કરતા કાંઈ ઊંઘવાની તૈયાર થતી હતી અને ગાદો ઊંઘી ગઈ. આપણો બ્લોગ એડિટ કરવાનો બાકી હતો. તો ગાઈસ જો તો કામકાજ અંકિતભાઈ જ્યાં બાઇકના સ્ટીરિંગ લોક કરાવવા, મમ્મી ચા આપી દીધી. I hope કે તમને આગળ બ્લોગ સારો લાગે. સારો લાગે છે આપણને તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જો. મળી ગઈ નવો બ્લોગ નો. Watching.